જય મોગલ મિત્રો. મિત્રો, કેમ છો? મજામાં જશો? મિત્રો, આજે એક વાત કરવાની છે તમારી સાથે. એ વાત ખૂબ જ અગત્યની છે, કેમ કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વસ્તુ વિશે આપણને પૂરી માહિતી ન હોય ત્યાં સુધી કોઈ પણ વિડીયો અપલોડ ન કરવા જોઈએ. ફરી એકવાર કહીશ કે મા મોગલ ભલું કરે બધાયનું. પરંતુ કાલે અને એના આગલા દિવસે જે કાંઈ ન્યૂઝ સોશિયલ મીડિયામાં અપલોડ થઈ રહ્યા હતા કે ધામમાં તો ઘનશ્યામગીરી બાપુ ગયા હતા, પરંતુ આપણે બધા જોઈએ છીએ કે મોગલધામ કબરાઉના જે મણિધર બાપુ છે એમને કશું થયું નથી. આ કારણે મણિધર બાપુને ઘણું બધું સહન કરવું પડે છે અને તેમના જે સાધકો છે તેમને પણ સહન કરવું પડ્યું છે, કેમ કે તેમના જે સ્વયંસેવકો છે તેમને ખુદ બાપુ કાલ લાઈવ આવીને એવું કહેતા હતા કે સાડા ચારસો ચારસોથી પાંચસો ફોન આવી ગયા. તો મિત્રો, આવા ન્યૂઝ અપલોડ કરતાં પહેલાં વિચાર જરૂર કરજો. આ વિડીયો ખાસ એના માટે જ બનાવ્યો છે કે બાપુ ધામમાં ગયા છે પણ ઘનશ્યામગીરી બાપુ ગયા છે, જે આપણા કબરાવવાળા બાપુ છે તે ધામમાં નથી ગયા. તો મિત્રો, આની ખાસ નોંધ લેજો. તો મળીશું ફરી ફરીથી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મોગલ.